નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ પોલીસે નશીલા પદાર્થોના વેચાણ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. મેડિકલ સ્ટોર્સ અને પાનના ગલ્લા પર કોટેક્સ ડ્રગ્સ અને ગોગો પેપર જેવા નશીલા પદાર્થોની તપાસ કરવામાં આવી રહી છે. આ કાર્યવાહીને પગલે નશીલા પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. ગુજરાત સરકાર દ્વારા ડ્રગ્સ અને દારૂ જેવા નશીલા પદાર્થો પર કડક અમલવારી કરવામાં આવી રહી છે. Banaskantha જિલ્લામાં પણ તાલુકા સ્તરે પોલીસ દ્વારા સઘન ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય વડગામના યુવાનોને નશાના દલદલમાંથી બચાવવાનો અને તેમનું અને તેમના પરિવારજનોનું જીવન બરબાદ થતું અટકાવવાનો છે. વડગામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ એન એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ આ તપાસ હાથ ધરવામાં આવી હતી. P S I S R Aglotar, A S I Chandansinh Rathod, A S I Dhanrajsinh અને એએસઆઈ રમેશભાઈ સહિતના સ્ટાફે આ ઓપરેશનમાં ભાગ લીધો હતો. પોલીસે મેડિકલ સ્ટોર્સ અને પાનના ગલ્લા પર ખાસ કરીને ગોગો પેપર જેવા નશીલા પદાર્થોની તપાસ કરી હતી. આ અચાનક થયેલી તપાસને કારણે નશીલા પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.